વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયેલો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ.
આમ તો ચૂંટણીનો માહોલ નથી, પણ પાટીદાર સમાજ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. પહેલા મોરબીમાં જન ક્રાંતિ સભા પાટીદાર સમાજની યોજાઈ. દીકરીઓને આવતા પ્રશ્નો કે દીકરીઓના જીવનમાં થતી સમસ્યાઓ કે દીકરીઓને ભગાડી જવાની સમસ્યાઓને લઈને ચિંતન કરવામાં આવ્યું. આક્રમક અંદાજમાં પાટીદાર આગેવાનોએ પોતાના નિવેદનો પણ આપ્યા. હવે ફરી એકવાર પાટીદાર સમાજ ચર્ચામાં આવ્યો છે. પાટીદાર સમાજના આગેવાન એમણે નિવેદન આપ્યું છે અને એ નિવેદનની ચર્ચા છે, જેના કારણે પાટીદાર સમાજના આગેવાનોની અંદર જ જાણે બે મત હોય એવા પ્રકારનો ઘાટ અત્યારે ઘડાયો છે. તો વાત જાણે એમ છે કે કચ્છના નખત્રાણામાં પાટીદાર સમાજનો એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના વડા આરપી પટેલ હાજર હતા. આરપી પટેલ સમાજને સંબોધન કરી રહ્યા હતા અને એ વખતે એમણે એક નિવેદન એવું આપ્યું કે આજકાલ સમાજમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે વન ચાઇલ્ડ અથવા તો નો ચાઇલ્ડ. લોકોને એમણે સમાજના લોકોને એમણે અપીલ કરી કે સમાજમાં ત્રણથી ચાર બાળકોને જન્મ આપવો જોઈએ. સમાજમાં જે સમસ્યાઓ આવી રહી છે એ સમસ્યાઓનો સામનો કરવા માટે સમાજ સંગઠિત બને એના માટે જરૂરી છે કે સમાજમાં ત્રણથી ચાર બાળકો હોવા જોઈએ. કેમ કે કેટલાક પરિવારોમાં તો એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે નો ચાઇલ્ડ. જ્યારે મિલકતના સંપત્તિના પ્રશ્નો આવે, અસામાજિક તત્વો બેફામ બને ત્યારે સંપત્તિ અને જમીન જતી રહેવાના જતી રહેવાની ઘટનાઓ પણ ઘણી બધી બને છે. આ નિવેદન આરપી પટેલે આપ્યું પછી અમે સમાજના આગેવાનો સાથે પણ વાત કરી. અલ્પેશભાઈ કથિરિયાનું એવું કહેવું છે કે જે નિવેદન આરપી પટેલે આપ્યું છે એ સાર્થક છે. તો સામે રેશમાબેન પટેલે એવું કહ્યું છે કે આ નિવેદન બે જવાબદાર છે. સાંભળીએ પહેલા આરપી પટેલ શું બોલ્યા છે, પછી અલ્પેશભાઈ અને પછી સાંભળીએ રેશમાબેન પટેલને.
ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃત આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે. અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે. કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા રહ્યા છીએ. એટલે સમાજની આ સમસ્યા ઉપર પણ આપણું ફોકસ મિત્રો વધારવું પડશે ને એ વિશે હું આપનું ધ્યાન એટલા માટે દોરું છું કે જો આના વિશે નહીં વિચારીએ તો સો ટકા આપણે ગુમાવવું પડશે. આપણે યુવાને આગળ કરીને, યુવાનોમાં શક્તિનું સર્જન કરીને આપણે સંગઠનની તાકાત બનાવવી પડશે. અને સંગઠનની તાકાત બનાવવા માટે જ્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આટલું મોટું કાર્ય કરે છે, એક ભેખ લઈને આખા વિશ્વની અંદર કામ કરે છે, ત્યારે આખા દેશભરની અંદરથી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના આગેવાનો અને યુવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે પ્રમુખ સાહેબ, મારે કહેવું પડે છે કે કચ્છની અંદર પણ ગાંધીધામ અને કેટલાક વિસ્તારો એવા છે કે જે આજે પણ મિત્રો વિશ્વ ઉમિયાના સંગઠનમાં જોડાયા નથી. કોઈ કારણ? સંગઠનમાં જોડાવાનું છે ભાઈ, આરપી પટેલને મજબૂત કરવા માટે નહીં. તમારી સમસ્યાઓ, તમારા પ્રશ્નો જ્યારે તમારા પગ ઉપર આ જ જિલ્લામાં, આ જ ધરતી ઉપર આવશે ને એ વખતે આ જ સંગઠન તમારી ઢાલ બનીને ઊભું રહેવાનું.
રેશમાબેન પટેલ આપણી સાથે જોડાયા છે. રેશમાબેન, આરપી પટેલે Kutchમાં નિવેદન આપ્યું છે ત્રણ ચાર બાળકો સમાજમાં જન્મ આપવો જોઈએ, ત્રણ ચાર બાળકોને. અલ્પેશભાઈ કથિરિયા સાથે અમે વાત કરી, એમનું કહેવું છે કે એમણે જે નિવેદન આપ્યું છે એ સાર્થક છે, પણ અગેન એ ડિપેન્ડ કરે પેરેન્ટ્સ પર અને સમાજ સમાજ પર. તમારું શું કહેવું છે?
હું એવું માનું છું કે આ નિવેદન એ ખૂબ ગેરસમજણ ભરેલું છે. મતલબ એનો કોઈ સેન્સ બનતો નથી. સમાજ અને રાજકીય વિકાસ માટે ત્રણ ચાર બાળકો હોવા જોઈએ, આવા નિવેદનને હું માનું છું કે સમજણ વગરનું આ નિવેદન છે. અને ખાસ મારે આ અત્યારના જમાનામાં આપણે સૌ જાણીએ છીએ કે એક અને બે બાળકને પણ પાળવા ખૂબ અઘરા હોય છે, અને એમાં પણ એક સત્યતા છે કે સૌની આર્થિક પરિસ્થિતિના આધાર ઉપર હોય છે કે કોની આર્થિક પરિસ્થિતિ કેટલી છે એના આધાર ઉપર લોકો પોતાના સંતાનોને જન્મ આપતા હોય છે અને એની પાળવાની જે કેપેસિટી છે એના ઉપર હોય છે. ત્રણ ચાર બાળકોથી સમાજનો વિકાસ થઈ શકે એની પાછળનું લોજિક શું છે તો હજી સુધી મને સમજમાં જ નથી આવતું.
હમ હમ
અત્યારે ઘણા બધા સમાજના એવા મુદ્દાઓ છે જેને લઈને જનજાગૃતિનું જરૂર છે. ત્રણ ચાર બાળકો પેદા કરવા માટે જનજાગૃતિ કરવાની જરૂર નથી.
હમ
અત્યારે સમાજમાં યુવાનો ડ્રગ્સ અને દારૂના નશામાં ચૂર થઈ રહ્યા છે. લોકો આજે પોતાની માનસિક સ્તર બેરોજગાર થયા છે તો લોકો આત્મહત્યા કરી રહ્યા છે, દેણું થઈ રહ્યું છે, દીકરીઓની સમજણ શક્તિ ક્યાંક ખૂટી રહી છે, સામાજિક તત્વોનો ભોગ બની રહી છે. આજે વૃદ્ધાશ્રમમાં માતાઓ પિતાઓને જવું પડે છે.
હમ
તો આ અનેક મુદ્દાઓને લઈને જાગૃતતાના વિષયો હોવા જોઈએ, ના કે ત્રણ ચાર સંતાનોને લઈને. અને ખાસ મારે આ તકે એવું પણ કેવું છે કે આંશિક આપણે વિચારીએ તો એક અને બે બાળકની જે વાત કરીએ છીએ એમાં પણ જો એક બાળક હોય અને આર્થિક સ્તરતા વધારે તો બે બાળકની જવાબદારી લઈ શકે છે, જેથી કરીને જે આપણે ખોટ જે સમાજમાં હોય છે ને કે મામા માસીની ખોટ હોય છે, કાકા કાકીની ખોટ હોય છે, એ ખોટ ઇન ફ્યુચર વર્તાય નહીં.
હમ હમ
પરંતુ એ પણ એક સ્વતંત્ર નિર્ણય હોઈ શકે એક પરિવારનો, એક માતા પિતાનો, કારણ કે એ લોકો એના સંતાનોને આર્થિક રીતે કેટલા પાળી શકે છે. કારણ કે અત્યારે શિક્ષણ મોંઘું થઈ ગયું છે, બધું દરેક વસ્તુ મોંઘવારી વધી રહી છે, તો બાળકોને ખાલી પેદા કરવાથી નથી થતું, એની સાર સંભાળ પણ લાવવી પડે છે.
હમ હમ
કારણ કે જરૂરી નથી કે આ દુનિયામાં આવતો દરેક વ્યક્તિ સજ્જન જ બને.
હમ
જો એને સગવડો નહીં આપવામાં આવે, જો એને સુવિધાઓ એની જરૂરિયાતો પ્રમાણે એની પરવરિશ કરવામાં નહીં આવે, તો એ જ સંતાનો બની શકે, અસામાજિક પણ બની શકે છે. તો ઘણા બધા ગંભીર વિષયો હોય છે, એ વિષયોના ઉપર ગંભીર જે નિવેદનો હોવા જોઈએ, આવા બે જવાબદારી નિવેદનો ના હોવા જોઈએ.
હમ
અને મેં કહ્યું કે સમાજમાં અસંખ્ય એવા મુદ્દાઓ છે જેને લઈને ચર્ચા થવી જોઈએ. સમાજના મંચ ઉપરથી જ્યારે આવા બધા નિવેદનો થાય છે ત્યારે આપણે વિચારવું જોઈએ, નિવેદન દેવાવાળાએ પણ વિચારવું જોઈએ કે હું એક સમાજના જાગૃત નાગરિક તરીકે નિવેદન આપું છું તો મારા નિવેદનની જવાબદારી, મારા નિવેદનની જે વિશેષતા છે એ સમાજમાં જળવાઈ રહેવી જોઈએ.
હમ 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 આભાર રેશમાબેન, જમાવટ સાથે જોડાવા માટે. આપણી સાથે અલ્પેશભાઈ કથિરિયા જોડાયા છે. અલ્પેશભાઈ, કચ્છના નખત્રાણામાં કાર્યક્રમ દરમિયાન આરપી પટેલે એવું કહ્યું કે સમાજમાં ત્રણ ચાર બાળકોને જન્મ આપવો જોઈએ. તમારું શું માનવું છે આ નિવેદન પર?
સમગ્ર હિન્દુ સમાજમાં આજે યુવાનોમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે વન ચાઇલ્ડ નો ચાઇલ્ડ.
હમ
તો વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડથી એક તો સભ્ય સમાજની વ્યવસ્થા ઘટશે, સંખ્યા ઘટશે, ભવિષ્યમાં જે સંબંધના જે આખી હિન્દુ સમાજના મામા, ફઈ, કાકાના જે પાત્રો છે એ નહીં જોવા મળે અને વ્યવસ્થા ભાંગશે કુટુંબની.
હમ હમ હમ
બીજી બાજુ એક ચિંતાનો વિષય એ પણ છે કે ચાલો વધારે બાળકો હોય તો આજે મોંઘવારી, બેરોજગારી, બાળકોનું ભણતર, એનું શિક્ષણ, એનો આરોગ્યનો ખર્ચ, એનો દરરોજનો જે જીવન નિર્વાહનો ખર્ચ છે એ નિભાવવા માટે કુટુંબ સક્ષમ છે કે કેમ?
હમ
તો એ દરેક પ્રશ્નને બાબતે ચિંતા અને વિચારણા થવી જોઈએ.
હમ
અને વ્યક્તિ એ કપલ કે કુટુંબે બાળકો કેટલા કરવા કે ન કરવા એનો મનગમતો અને સ્વતંત્રનો પોતાનો અંગત વિષય છે, એમાં કોઈની દખલગીરી ના હોઈ શકે.
હમ
પરંતુ આજથી પચીસ કે પચાસ વર્ષ પછી કોઈ વ્યવસ્થા પડી ભાંગે કે કોઈ સમાજ સમક્ષ નવા પ્રશ્નો આવવાના અત્યારે દેખાઈ રહ્યા હોય તો એ બાબતે ખુલીને ચર્ચા થવી ખૂબ જરૂરી છે.
હમ હમ
અને આવા મુદ્દાઓ ઉપર સમાજના આગેવાનો, અગ્રગણ્ય જે હરોળના લોકો હોય છે એ ખૂબ ઓછું બોલતા હોય છે, ત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ અને પોતપોતાના વિચારોના અંતે સમગ્ર સમાજ અને હિન્દુ વ્યવસ્થાને સાર્થક થાય એ પ્રકારનું પરિણામ પણ આવવું જોઈએ.
હમ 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 આભાર અલ્પેશભાઈ જોડાવા માટે. આરપી પટેલે જે નિવેદન આપ્યું છે એ માત્ર પાટીદાર સમાજ માટે પૂરતું નથી, એમણે સામાજિક મુખ્ય પ્રવાહમાં આવતા તમામ સમાજ માટે લાગુ પડે છે એવી વાત કરી છે. સમાજને જો સંગઠિત રહેવું હશે, સનાતન તરીકે જો આગળ આવવું હશે તો પછી એમણે ત્રણ ચાર બાળકો પેદા કરવા જોઈએ. આરપી પટેલના નિવેદન પર તમારું શું મંતવ્ય છે કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.